Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે મેટ્રિક્સના સમ વિશે જોવા માંગીએ છીએ. દરેક કોલેજોની અંદર મેટ્રિક્સના સમના અમુક દાખલા કરવામાં આવે છે અને એ મેટ્રિક્સના જે સમ છે એની માટે આપણે આ એરેઝને આપણે વાપરીએ છીએ. તો આપણે એરેઝનું ચેપ્ટર જોઈ રહ્યા છે, તો એરેઝના ચેપ્ટરની અંદર આપણે જે મેટ્રિક્સના સમ છે એ આપણે જોઈએ. હવે આ ઇમ્યુલેટેડ C++ની અંદર 62 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશ. આપણે પ્રોગ્રામ નંબર 62 પર ડબલ ક્લિક કર્યું એટલે એ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. હવે અહીંયા જોશો કે આપણે આ મેટ્રિક્સ સમ માટે લીધેલો છે. મેટ્રિક્સ જે છે એ મેં 3 બાય 3નું બનાવેલું છે. એટલે અહીંયા પહેલાં આપણે બે લાઇબ્રેરી ઇન્ક્લુડ કરી, ત્યાર પછી આપણે ડિફાઇન કમાન્ડ લીધો કે ડિફાઇન N3. હવે N3 લીધું એનો મતલબ એમ થાય કે આપણે 3 બાય 3નું જે મેટ્રિક્સ છે એ 3 બાય 3નું લીધું, એટલે કે એમાં 3 રો અને 3 કોલમ આવશે. જો તમે નવું આઈડી વાપરતા હોય તો તમે constant integer n equal to 3 પણ તમે લઈ શકો, પણ અત્યારે આપણે જે જૂનું આઈડી વાપરીએ છીએ અને એટલા માટે આપણે ડિફાઇન કમાન્ડ વાપર્યો છે. આ લાઇનની આપણને જરૂર નથી અત્યારે. ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા આપણે એરેને ડિક્લેર કરેલો છે અને array માટે આપણે બે array લીધા, કારણ કે આપણે જોવું છે કે આપણે બે મેટ્રિક્સના સમ જોઈએ છે અને બે મેટ્રિક્સ લખવા માટે આપણે પહેલું મેટ્રિક્સને આપણે એ કહીશું, બીજા મેટ્રિક્સને આપણે બી કહીશું અને એનો સમ સ્ટોર કરવા માટે આપણે એસ નામનો એક array વેરિયેબલ લીધેલો છે. તો આ ત્રણ માટે આપણે ત્રણ array વેરિયેબલ લીધો અને એની અંદર આપણે અહીંયા એન એન લખેલું છે, એટલે ડબલ ડાયમેન્શનલ array લીધો 3 3નો. આ પહેલું ખાનું છે એને અને બીજું ખાનું એને હેન્ડલ કરવા માટે આઈ અને જે નામના બે વેરિયેબલ લીધા. તો હું પહેલાં તમને રન કરીને બતાવું કે આ કેવું દેખાશે ને ત્યાર પછી આપણે આ બધી બાબતો ડિસ્કસ કરીએ. હું પહેલાં રન કરું છું અને રનની અંદર આપણે પહેલાં 3 બાય 3 જે મેટ્રિક્સ છે એની વેલ્યુ માંગશે. તો અત્યારે હું એ વેલ્યુ 1 2 3 4 જ આપું છું, તમે કોઈ પણ વેલ્યુ આપી શકો છો. તો અહીંયા 1 વેલ્યુથી ચાલુ કરીએ, 1 2 3 4 જ હું અત્યારે વેલ્યુ આપું છું, એટલે આ બીજી લાઇન થઈ, એવી રીતે આ ત્રીજી લાઇન થઈ, એટલે 7 8 અને 9 નંબર આપીએ છીએ. તો પહેલાં મેટ્રિક્સની અંદર આપણે આટલી વસ્તુ આપી, 1થી લઈને 9 સુધીના નંબર આપણે આપ્યા. અને એ જ રીતે બીજા મેટ્રિક્સની અંદર કે જે બી નામનો મેટ્રિક્સ છે એની અંદર પણ આપણે અત્યારે 1 2 3 4 જ આપીએ છીએ. તો હું 1 2 3 4 બધી વેલ્યુ આપી દઉં. હવે આ રીતના મેટ્રિક્સ અહીંયા તમને પ્રિન્ટ થતું જોવા મળે છે. એટલે પહેલું જે એ મેટ્રિક્સ છે એ અહીંયા ફર્સ્ટ મેટ્રિક્સ તરીકે છપાય છે, સેકન્ડ મેટ્રિક્સ તરીકે બી છપાય છે અને થર્ડ મેટ્રિક્સ તરીકે જે આપણો સમ છે એ છપાય છે. તો હવે મેટ્રિક્સના સમ તમે જોશો તો આ 3 બાય 3નું મેટ્રિક્સ છે, આ પણ 3 બાય 3નું મેટ્રિક્સ છે. તો ભાઈ અહીંયા 1 આપવામાં આવ્યો છે, અહીંયા 1 આપવામાં આવ્યો છે, તો એ 1 પ્લસ 1 અહીંયા 2 સ્ટોર કરવામાં આવે છે. જો તમારે મલ્ટિપ્લિકેશન કીધું હોય કે મેટ્રિક્સનું મલ્ટિપ્લિકેશન કરવું છે તો તમે 1 મલ્ટીપ્લાઇડ બાય 1 કરીને પણ અહીંયા જવાબ મૂકી શકો, પણ અત્યારે આપણે પ્લસ લીધેલું છે એટલે તમે જોશો કે 1 પ્લસ 1 2 થઈ જાય છે અહીંયા. જ્યારે સેકન્ડ એલિમેન્ટ છે એ 2 છે એટલે અહીંયા 2, અહીંયા 2, 2 પ્લસ 2, અહીંયા 4 જવાબ આવે છે. એવી જ રીતે બીજામાં 3 પ્લસ 3 6 જવાબ આવે છે અને એવી રીતે બધા જ જવાબ તમે જોશો તો તમને જોવા મળશે. તો આ બતાવે છે કે બે મેટ્રિક્સ જે છે એ બે મેટ્રિક્સનો સમ કરી અને આપણે ત્રીજા મેટ્રિક્સની અંદર સ્ટોર કર્યો છે એ આપણને જોવા મળે છે. તો આ રીતે તમે મલ્ટિપ્લિકેશન વગેરે પણ બધું કરી શકો. તો હવે કઈ રીતે કરેલું છે આપણે જોઈએ કે એની અંદર આપણે પહેલાં મેટ્રિક્સ માટે આ વેરિયેબલ લીધો છે ડબલ ડાયમેન્શનલ array, આ પણ ડબલ ડાયમેન્શનલ array છે બીજા માટે અને આ સમ સ્ટોર કરવા માટે છે. ત્યાર પછી આપણે જેમ પહેલાં ચર્ચા કરી ગયા પ્રમાણે કે પહેલાં મેટ્રિક્સને વેલ્યુ આપણે સ્કેનએફ કરવાની જરૂર પડશે, એટલે આપણે કીબોર્ડ પરથી એન્ટર કરાવવાની જરૂર પડશે. અને જેમ આપણે જો તમે array ના આગળના તમારા વીડિયો જોયા હશે તો તમને બરોબર ખબર હશે કે આપણે એક ફોર loop ની અંદર બીજી ફોર loop લેવાની જરૂર પડે રો અને કોલમને ગણવા માટે. કારણ કે જો હું તમને બતાવું તો અહીંયા તમારો જે આ મેટ્રિક્સ છે એની અંદર આ જે છે એ રો છે અને આ તમારું કોલમ છે. તો હવે આ રો અને કોલમને લેવા માટે આપણે શું કરવાની જરૂર પડે છે? તો કે આ બે ફોર loop આપણે લેવાની જરૂર પડે છે. પહેલું રો 3 થઈ કે નહીં એ ગણવા માટે અને બીજું જે છે એ કોલમ 3 થયા કે નહીં એ ગણવા માટે. અહીંયા બધે આપણે એન લીધેલું છે, એ એન તમે ઉપર જોશો તો મેં એનને 3 ડિક્લેર કરેલું છે. ત્યાર પછી આપણે પ્રિન્ટએફ કર્યું અને ત્યાર પછી આપણે સ્કેનએફની અંદર પર્સન્ટ ડીથી એ વેલ્યુ માંગી અને એ વેલ્યુ આપણે એ નામના વેરિયેબલમાં આઈ જેમાં સ્ટોર કર્યું. એટલે પહેલી વખત આઈની વેલ્યુ 0 હશે અને જેની વેલ્યુ પણ 0 હશે, પણ બીજી વખત આવશે ત્યારે આઈની વેલ્યુ 0 જ હશે પણ જે છે એની વેલ્યુ 1 થયું હશે. તો તમે જો નેસ્ટેડ ફોર loop નો વીડિયો જોશો તો એની અંદર પણ તમને આ ખબર પડશે કે કઈ રીતે આપણે આ ફોર loop ને વાપરીએ છીએ. તો મેટ્રિક્સ માટે આપણે એક ફોર loop ની અંદર બીજી ફોર loop આપણે વાપરીએ છીએ, તો એનાથી આપણે આ વેલ્યુ માંગી લીધી અને એ વેલ્યુ માંગ્યા પછી આપણે બીજા મેટ્રિક્સ છે એની વેલ્યુ માંગી, એટલે બીજા મેટ્રિક્સની વેલ્યુ આપણને મળી ગઈ. અને ત્યાર પછી આપણે અહીંયા સમ કરવાનો છે અને સમ કરવા માટે પણ આપણે શું કરવું પડશે? તો કે આપણે બે ફોર loop લેવાની જરૂર પડશે. અને એ ફોર loop માં આપણે લખ્યું કે sum I j equal to first મેટ્રિક્સના I જે પ્લસ સેકન્ડ મેટ્રિક્સનો આઈ જે. અને આઈ જે એટલે કે પેલું જે રો અને કોલમ આપણે ગણીએ છીએ, પહેલી રો અને પહેલું કોલમ, એમ 0 કોલમ અને 0 રો. તો તમે જોશો કે અહીં હું તમને બતાવું કે અહીંયા આપણે આ 1 નંબર છે એ 0 કોલમ 0 પર છે, એવું અહીંયા પણ 0 0 પર છે, પછી આ 0 1 પર છે. જે બે નંબર છે એ 0 રો અને કોલમ જે છે 1 થશે. એ રીતે આપણે બંનેને પ્લસ કરી અને આપણે આ એસની અંદર સ્ટોર કરી. એટલે પહેલાં સમ મળી જશે અને એક વખત સમ મળી જાય ત્યાર પછી આપણે એ ત્રણે ત્રણ મેટ્રિક્સને અહીંયા પ્રિન્ટ કરી દેવા છે. ત્રણે ત્રણ મેટ્રિક્સને પ્રિન્ટ કરવા માટે આપણે ફોર loop લીધી છે, એક ફોર loop જે ટોટલ રો કંટ્રોલ કરશે અને એની અંદર આ જે બીજી જે ફોર loop છે એ એ માટે છે, એના પછીની ત્રીજી ફોર loop છે એ બી માટે છે અને આ જે ચોથી ફોર loop છે એ એસ માટે, એટલે કે સમ માટે છે. અને એની અંદર આપણે પર્સન્ટ ડીથી એને પ્રિન્ટ કર્યું છે. અને દર વખતે આપણે જોશો તો એક મેટ્રિક્સની રો આખી પ્રિન્ટ થઈ જાય પછી આપણે સ્લેશ ટી લીધેલું છે. એ રીતે અહીંયા પણ સ્લેશ ટી લીધેલું છે અને અહીંયા છેલ્લે સ્લેશ એન થાય છે. ત્રણે ત્રણ મેટ્રિક્સની એક લાઇન પ્રિન્ટ થઈ જાય પછી સ્લેશ એન થઈ નીચેની લાઇનમાં આવી જાય અને નીચેની લાઇન બીજી પ્રિન્ટ કરે. એટલે જો હું તમને આઉટપુટમાં બતાવું તો આ રીતના થાય છે કે આ પહેલું મેટ્રિક્સ અહીંયાથી પ્રિન્ટ થાય, ત્યાર પછી બે સ્લેશ ટીથી આ જગ્યા આવી જાય અને ત્યાર પછી બીજા મેટ્રિક્સનું પ્રિન્ટ થાય, પછી બે સ્લેશ ટીથી આ જગ્યા આવી જાય, પછી સમ મેટ્રિક્સનું પ્રિન્ટ થાય અને અહીંયાથી સ્લેશ એન થઈ અને નીચેની લાઇનમાં જતી રહે અને બીજી લાઇન પ્રિન્ટ કરે, એવી રીતે ત્રીજી લાઇન પ્રિન્ટ કરે. એવા જેટલા પણ રો અને કોલમ હશે એ બધા પ્રિન્ટ કરવામાં આવશે. પ્રોગ્રામ હવે તમને ખબર પડી ગઈ હશે. અને એની અંદર જો તમે જુઓ કે તમારે 4 બાય 4નું મેટ્રિક્સ જોઈતું હોય તો અહીંયા તમારે 4 કરી દેવાના રહેશે, કે તમારે 5 બાય 5નું મેટ્રિક્સ જોઈતું હોય તો અહીંયા તમે 5 કરી દેશો તો પછી આ જ આખો પ્રોગ્રામ 5 બાય 5ની અંદર રન થશે. તો આશા છે કે તમને મેટ્રિક્સના સમની અંદર ખબર પડી ગઈ હશે. આ જ રીતે તમે મેટ્રિક્સના મલ્ટિપ્લિકેશન વગેરે બધી વસ્તુ કરી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।